જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું આજે મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લીલા ચોળાના દાણાનું શાક કરવાનું છે. આપણે લીલી ચોળી આવતી જ હોય છે ઓલરેડી આપણે બજારમાં, તો એની ચોળીને આપણે દાણા કાઢીને કઈ રીતે શાક અમે ગ્રેવીવાળું બનાવીએ છીએ ને તે તમે ચાલો આપણે સૌપ્રથમ જોઈ લઈએ. હાલો, આપણે આજે લીલા ચોળી દાણાનું શાક બનાવવાનું છે, તો અમે કઈ રીતે બનાવીએ છીએ ને તે તમને આજે અમે રેસીપી બતાવીએ છીએ. તો આજે આપણે પાંચસો ગ્રામ ચોળી લીધી હતી ને એના દાણા આપણે આ કાઢી લીધા છે. આ રીતે જો એને આપણે સરસથી વીણી લીધી છે. જોઈ લો, આપણે ત્યાર પછી બે ટમેટા લીધા છે. ટમેટાને આપણે સરસથી ખમણી વડે ખમણી લેશું. ત્યાર પછી આપણે અડધા ઇંચ આદુનો કટકો લીધો છે, તેને પણ આપણે ખમણી લેશું. એક મરચું લીધું છે, તેને આપણે કટકી કરી લેશું. કઈ રીતે કરીએ એ અમે તમને બતાવીએ. ચાલો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. જો આપણે ચોળી દાણાના શાકમાં ઉમેરવા માટે આપણે તેલ લીધું છે. આપણે અત્યારે એટલું તેલ લીધું છે. તમારે પછી જો શાક વધારે હોય તો તમે વધારે તેલનો ઉપયોગ કરી શકો છો અને ઓછું બનાવવાનું હોય તો ઓછા તેલનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે આટલા ખડા મસાલા લીધા છે. જો આપણે બે સુકેલા મરચાં બેથી ત્રણ લીધા છે, એક તમાલપત્ર લીધું છે અને ચાર નાના કટકા આપણે બાદિયાના લીધા છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલી રાઈ લીધી છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલું આખું જીરું લીધું છે આપણે ચોળી દાણાના શાકમાં ઉમેરવા માટે. ત્યાર પછી આપણે એક ચમચી આ આખું પાખું આખું જીરુંને આપણે જે ખાંડેલું યુઝ કરીએ છીએ તે લીધું છે, જેનાથી આપણા શાકનો સ્વાદ સરસથી આવે છે. એક ચમચી આપણે હિંગ લીધી છે આપણે શાકમાં ઉમેરવા માટે. બે ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર લીધું છે, એ પણ આપણે ચોળી દાણાના શાકમાં ઉમેરવા માટે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક લીધું છે. ત્યાર પછી આપણે પાણી લીધું છે, તે પણ તમારે મેમ્બર પ્રમાણે કે જેટલું શાક હોય એટલા પ્રમાણે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. જો આપણે પહેલાં આદુને આ રીતે ખમણી લઈએ એક ડીશમાં. આપણે આજે લીલી ચોળી દાણાનું શાક બનાવવાનું છે. જો આદુને આ રીતે આપણે ખમણી લેશું. ત્યાર પછી આપણે જો ટમેટાના આ રીતે આપણે ફાડા કરી લીધા છે અને આ રીતે આપણે એની સાથે ટમેટું પણ ખમણી લેશું, એટલે એકદમ સરસથી આપણે ગ્રેવી બની જાય આ રીતે. જો આ જ રીતે આપણે જે બે ટમેટાં લીધા છે ને એને ખમણી નાખશું એટલે સરસથી આપણી ચોળી દાણાનું શાક સ્વાદિષ્ટ બને અને આપણે ખાવામાં પણ મજા આવે. જો આ રીતે આપણે બે ટમેટાને હવે ખમણી લેશું. ત્યાર પછી જો આપણે આ ગ્રેવી તૈયાર કરી લીધી છે. તમને બતાવ્યા પ્રમાણે આદું ખમણી લીધું છે, બે ટમેટાં આપણે આ રીતે ખમણી લીધા છે અને જે આપણે એક મરચું લીધું હતું ને તેને આ રીતે નાની કટકી કરી લીધી છે આપણે લીલી ચોળી દાણાના શાકમાં ઉમેરવા માટે. જોઈએ આપણે પાણી ગરમ મૂકી દીધું છે. આપણે લીલા ચોળી દાણાનું શાક બનાવવું છે તો આપણે સરસથી પાણી ગરમ કરીને જ આપણે શાકમાં ઉમેરીએ છીએ, તે માટે પાણી ગરમ મૂકી દીધું છે. જો આપણે સરસથી આ ચોળી દાણાને ધોઈ લીધા છે. આપણે પાણી ગરમ લીધું હતું એ કરી લીધું છે અને કુકર પાછું આપણે ગેસ ઉપર એડ કરી દીધું છે અને આપણે તેલ મૂકીએ છીએ ગરમ આપણે ગેસ ઉપર. હવે આપણે તેલને ગરમ થવા દઈએ. જોઈ લો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે જુઓ સુકેલા મરચાં એડ કર્યા છે, તમાલપત્ર એડ કર્યું છે. ત્યાર પછી આપણે બાદિયાના કટકા જે ચાર લીધા હતા ને તેને એડ કર્યા છે. જો આ રીતે. ત્યાર પછી આપણે રાઈ એડ કરશું. આપણે જે એક ચમચી લીધી છે ને તે. ત્યાર પછી આપણે આખું જીરું એડ કર્યું છે. ત્યાર પછી આપણે જો ટમેટા, આદુ અને મરચાં જે આપણે પેસ્ટ કરી છે તેને આપણે એડ કરી દીધી છે. તો આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. અને આપણે બધા આપણે ખડા મસાલા જે એડ કર્યા હોય ને એને આ રીતે આપણે પાછા કાઢી લઈએ છીએ. એમાં સ્વાદ આપણો તેલમાં બેસી ગયો હોય છે. તો આ રીતે આપણે બાદિયા, મરચાં અને તમાલપત્ર જે એડ કર્યા હતા ને એને આ રીતે આપણે કાઢી લઈશું. હવે આપણી ગ્રેવી ચડી રહી છે. ત્યાર પછી આપણે હિંગ એડ કરી છે આ રીતે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. જો આ રીતે આપણે ગ્રેવીની અંદર જ બધો મસાલો એડ કરી દઈએ છીએ. ત્યાર પછી આપણે નિમક એડ કરવાનું છે. ત્યાર પછી આપણે આમાં પાણી એડ કરવાનું છે, જેથી આપણા મસાલા બળી ન જાય ને સરસથી આપણી ગ્રેવીમાં પાણી ગરમ કરેલું છે તે ઉમેરવાનું છે આ રીતે. જો આ રીતે.
ત્યાર પછી આપણે સરસથી લીલી ચોળી દાણા જો આપણે જે ધોઈ નાખ્યા છે તેને આની અંદર એડ કરી દઈશું. જો આ રીતે તમે શાક બનાવશો ને તો સરસથી બનશે. ત્યાર પછી આપણે જે આખા પાખું ખાંડેલું જીરું છે તેને એક ચમચી લીધું છે તેને એડ કરશું, એટલે સ્વાદ આપણે શાકમાં સરસથી આવે. જો આપણે આમાં જ ધાણા ભાજી એડ કરી દઈશું. જો આ રીતે સરસથી આપણો ધાણા ભાજીનો પણ સ્વાદ સરસથી આવે. ત્યાર પછી આપણે સરસથી હલાવીને આપણે કુકરના ઢાંકણાને બંધ કરી દઈશું. જો આપણે ધાણા ભાજી એડ કરી દીધી છે. હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને આપણે પાંચથી છ સીટી બોલાવી દઈશું, જેથી આપણું શાક તૈયાર થઈ જશે. ચાલો હવે આપણે સીટી બોલાવી લઈએ. જોઈ લો, આપણે સરસથી લીલા ચોળી દાણાનું શાક આ રીતે બનાવ્યું છે, તૈયાર થઈ ગયું છે. આપણે એમાં ખડા મસાલાને બધું સરસથી એડ કરીને ગ્રેવી ટમેટાની, મરચાંની, આદુની સરસથી ગ્રેવી તૈયાર કરીને જોઈ લો આ રીતે આપણે વિટામિનવાળું સરસથી લીલી ચોળીનું શાક બનાવ્યું છે. તો તમે પણ આ રીતે બનાવજો, જરૂરથી તમને બધાને ભાવશે. તો તમે જોઈ લીધું ને આપણે લીલી ચોળીનું દાણાનું શાક કઈ રીતે બનાવ્યું છે તે. તેમાં આપણે ટમેટું ખમણીને સરસથી આપણે મરચાંની કટકી કરીને અને સરસથી આપણે આદુને ખમણીને એડ કર્યું છે. તો આ રીતે બનાવશો ને તો બે રોટલી બધા વધારે ખાશે અને નાનાને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે. તો આ રીતે તમે બધા શાક બનાવવા માટે મારી ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. અને જો તમે આવી નવી નવી વેરાયટી અને નવી નવી અમારી વાનગી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. છેક સુધી વિડીયો જોવા માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.